ભારે વરસાદ વરસ્યો પાટણ જિલ્લામાં પણ. ત્યારે પાટણના સાંતલપુરમાં ધોધમાર વરસાદથી પરિસ્થિતિ વિકટ બની ગઈ. વવ્વા અને બકુતરા ગામ બેટમાં ફેરવાયું. બકુતરા ગામમાંથી અત્યાર સુધી એકવીસ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. હજુ પણ કેટલાક લોકો ગામમાં ફસાયેલા. બકુતરા ગામમાં રસ્તા પરથી નદી વહેતી હોય એવા ભયાનક દ્રશ્યો સામે આવ્યા. પાટણના સાંતલપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે પરિસ્થિતિ વિકટ બની ગઈ. વવ્વા અને બકુતરા ગામ જે બેટમાં ફેરવાઈ ગયું. બકુતરા ગામમાંથી અત્યાર સુધી એકવીસ લોકોનું રેસ્ક્યુ કરાયું. હજુ પણ કેટલાક લોકો ગામમાં ફસાયેલા છે, જેમને બહાર કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. એ લોકોને મદદ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે. એ ગામ સંપર્ક વિહોણા બની ચૂક્યા છે, વવ્વા અને બકુતરા ગામ, જેના પરિણામે લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. બકુતરામાંથી અત્યાર સુધી એકવીસ લોકોનું રેસ્ક્યુ.
સાંતલપુરની અંદર અને રાધનપુરમાં વરસાદનું પ્રમાણ વધારે છે અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. અમારી તમામ ટીમો કાર્યરત છે, બધા જ અધિકારીઓ રેડ એલર્ટ ઉપર છે અને સાંતલપુરના ગામોની અંદર જ્યાં જ્યાં બચાવ કામગીરી કરવાની જરૂરિયાત હતી ત્યાંથી લોકોને લગભગ એકવીસ જેટલા લોકોને ત્યાંથી બચાવવામાં આવેલા છે. અન્ય બે ગામોએ પણ અત્યારે વૌવા અને બકુતરા ખાતે પણ બચાવ કામગીરી પ્રગતિમાં છે. એસડીઆરએફની ટીમને મહેસાણાથી અત્યારે બોલાવવામાં આવી છે, તેઓનો પણ ઉપયોગ કરવામાં આવશે. પછી આગળની જો સફળતા નહીં મળે અને પાણીનો પ્રવાહ આટલો જ રહેશે અને અંદર કોઈ માણસો નહીં જઈ શકે તો પછી હેલિકોપ્ટરની મદદથી પણ આપણે રેસ્ક્યુ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને નેશનલ હાઈવે પ્રભાવિત થયો છે. આસપાસના ગામોને લઈને ક્યાંક ને ક્યાંક નેશનલ હાઈવેના ડિવાઈડર તોડીને પાણીના પ્રવાહનો નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
હા, તે વ્યવસ્થા પણ અત્યારે ચાલુ છે. નેશનલ હાઈવેના પ્રોજેક્ટ ડાયરેક્ટરશ્રી સાથે પણ ચર્ચા થયેલી છે. તેઓના એન્જિનિયર પણ સાઇટ પર છે અને એ જરૂરિયાત જણાશે એ તે ડિવાઈડર તોડીને પણ પાણીનો પ્રવાહ ઓછો કરીને ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવશે.
કેટલા લોકોનું રેસ્ક્યુ થયું છે?
એકવીસ લોકો છે ગોવામાં અને બકુતરામાં ચાર લોકો છે.
પાટણના સાંતલપુરમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે ઉપર જળબંબાકાર. ભારે વરસાદના કારણે હાઈવે ઉપર વાહન વ્યવહાર પ્રભાવિત થયો. હાઈવે બેટમાં ફેરવાતા અનેક વાહનો ફસાયા. પાટણ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. સાંતલપુરમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે લોકોનું જીવવું પણ જાણે મુશ્કેલ બની ચૂક્યું છે. વાહન હંકારી ના શકાય એટલી હદે રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. સાંતલપુર ગાંધીધામ કચ્છ હાઈવે જળબંબાકાર બની ગયો. હાઈવે ઉપર વાહન વ્યવહાર ઠપ થયો. હાઈવે બેટમાં ફેરવાતા અનેક વાહનોમાં પાણી ભરાતા અનેક વાહનો પણ ફસાઈ ગયા. કચ્છ જિલ્લામાં જ્યારે ધોધમાર વરસાદ